મિત્રો, રાજકોટના 150 ફીટ રિંગ રોડ એટલે કે અયોધ્યા ચોકથી તદ્દન નજીક, એટલે 150 ફીટના અંતરે આવેલો આ પ્રોજેક્ટની વાત કરું છું, તો જ્યાં તમને છે ને પ્રીમિયમ 2 બીએચકે અને 3 બીએચકેના ફ્લેટ મળી રહેવાના છે અને સાથે શોપ્સ પણ અહીંયા અવેલેબલ છે. બજેટમાં બેસી રહેવાનું છે. આવા પ્રીમિયમ લોકેશનમાં રેસિડેન્સ તો લાજવાબ છે, પણ લોકેશન પણ જોરદાર છે શોપ્સ માટે અને મોટા કાર્પેટ એરિયામાં પ્રીમિયમ ફ્લેટ મળી રહેવાના છે. હવે મેઇન વાત એ છે કે 150 ફીટ રિંગ રોડથી, અયોધ્યા ચોકથી ખાલી 150 ફીટના અંતરે આવેલો આ પ્રોજેક્ટ છે. કનેક્ટિવિટીમાં તમને 30 અને 40નો રોડ મળી રહેવાનો છે. કોર્નરનો પ્રોજેક્ટ છે. ઈસ્ટ વેસ્ટ ઓપન આ પ્રોજેક્ટના હિસાબે દરેક ફ્લેટ ફૂલ હવા ઉજાસવાળો રહેવાનો છે. હું વાત કરી રહ્યો છું વિરલ એલિગન્સ, જ્યાં તમને પ્રીમિયમ 2 એન્ડ 3 બીએચકેના મોટા કાર્પેટ એરિયાના ફ્લેટ્સ મળી રહેવાના છે, સાથે શોપ્સ પણ અવેલેબલ છે. તો વધુ માહિતી માટે છે ને આપણે કૌશલભાઈ શેઠ પાસે થોડીક વધારે માહિતી લેશું. વિડીયો શોર્ટ છે પણ માહિતી જોરદાર છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને માહિતી લઈએ. કેમ છો કૌશલભાઈ?
એકદમ મજા.
આજે વિરલ એલિગન્સના વિશે આપણે થોડીક વ્યુઅરને માહિતી દેવાની છે. ખાસ તો મેં એવું સાંભળ્યું છે કે ઈસ્ટ વેસ્ટ ઓપન છે અને બીજું કે મોટા કાર્પેટ એરિયાના આપણને ફ્લેટ મળી રહેવાના છે. ખાસ ઈસ્ટ વેસ્ટ ઓપનના હિસાબે આ ફ્લેટ્સ બધા હવા ઉજાસવાળા રહેવાના છે અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બનાવેલા છે.
હાજી,
તો થોડીક વધારે માહિતી તમારે દેવાની છે, તો કઈ રીતે સ્ટાર્ટિંગ કરશું આપણે?
ઓકે. હા, આપણે છે ને વિરલ એલિગન્સ તરીકે પ્રોજેક્ટનું નામ છે, જેમાં 2 and 3 BHK flats with shop છે.
હા,
ટોટલ 7 માળનું બિલ્ડિંગ છે, જેમાં ગ્રાઉન્ડ અને ફર્સ્ટ કોમર્શિયલ છે, સેકન્ડ ટુ સેવન બધા ફ્લેટ
બરાબર. એટલે ગ્રાઉન્ડ અને ફર્સ્ટ ફ્લોર આપણું કોમર્શિયલ રહેવાનું છે.
કોમર્શિયલ છે. હા, અને સેકન્ડ ટુ સેવન આપણે ફ્લેટ રહેવાના છે.
બરાબર
જેની ફ્લેટની હું તમને બરોબર છે, 40 અને 30ના રોડનો કોર્નરનો પ્રોજેક્ટ આવશે, જેમાં એક ફ્લોર ઉપર પાંચ ફ્લેટ છે, જેમાંના ચાર 2 બીએચકે છે.
બરાબર.
2 બીએચકેના જે ફ્લેટ છે એમાં અલગ અલગ કાર્પેટ છે, જેમાં 730, 779, 807 અને 810 કાર્પેટના 2 bhk flat અને એક છે 3 બીએચકે, જે 907 કાર્પેટમાં રહેવાનો છે.
એટલે આપણને એમ કહેવામાં આવે છે કે આ બજેટમાં આપણને મોટો કાર્પેટ એરિયા મળી રહ્યો છે.
મળી રહેશે. આપણો જે ફ્લેટ છે ને સૌથી મોટો ના કહેવાય અને સૌથી નાનો પણ ના કહેવાય, મીડિયમ રેન્જનો આપણો ફ્લેટ છે, જે 779 કાર્પેટનો ફ્લેટ છે. જેની આપણે અહીંથી એન્ટ્રી થશે. એન્ટ્રી થતાં 16 બાય 11નો લિવિંગ આવશે, 5 બાય 11ની સિટિંગ બાલ્કની, જે પ્રોપર સિટિંગ બાલ્કની આવશે, જેમાં તમે ઝૂલો પણ લગાડી શકો અને ટેબલ સિટિંગ એ કરી શકો, જે જનરલી 2 બીએચકેમાં કોઈ આપતું નથી.
ઓકે,
ત્યાંથી અંદર આવો એટલે આપણો લિવિંગ એક્ઝેક્ટ બાજુમાં કિચન આવશે, જે 16.5 બાય 8નું કિચન આવશે, ડાઇનિંગ વિથ કિચન. તમે ઘણા બધા પ્રોજેક્ટ જોયા હશે જેમાં લિવિંગની સામે પેરેલલ કિચન આપતું હોય છે, કે જે લિવિંગની સાથે અટેચ હોય છે.
અટેચ હોય છે.
આપણે છે ને લિવિંગની એક્ઝેક્ટ પેરેલલ કિચન આપ્યું છે, કે જે લિવિંગની બાજુમાં, જેમાં તમને લિવિંગ કિચનની પ્રોપર પ્રાઇવસી કિચન આપણે આપેલું છે.
આપી છે.
એની એક્ઝેક્ટ બાજુમાં 5 બાય 8નો વોશિંગ એરિયા આપેલો છે.
બરાબર.
ત્યાંથી અંદર આવો એટલે આપણો લેફ્ટ હેન્ડ સાઈડમાં ફર્સ્ટ રૂમ આવશે, જે 10 બાય 13નો આવશે, જેમાં સ્ટેન્ડિંગ બાલ્કની, કબોર્ડ સ્પેસ અને અટેચ.
ઘણી વસ્તુ આપેલી છે. ત્યાંથી અંદર આવો એટલે તમને માસ્ટર બેડરૂમ આવશે, જે 10.5 બાય 13નો આવશે, જેમાં પણ એલ શેપમાં બાલ્કની, કબોર્ડ સ્પેસ અને અટેચ.
ઓકે, મળે. એમ્યુનિટીઝમાં એક લાસ્ટ મને એક અપડેટ આપી દેશો?
એમ્યુનિટીઝમાં આપણે જનરલી જોઈએ ને તો જનરલ ફેસિલિટીઝ આપણે બધી આપી છીએ, જેમાં આપણે ઇલેક્ટ્રિક સોલાર વોટર હીટર આપીએ છીએ, બરાબર છે? સોલાર પેનલ આપીએ છીએ, સીસીટીવી કેમેરા, બે ઓટો ડોર લિફ્ટ, જનરેટર આવશે અને પ્લસ આપણે 24/7 સિક્યુરિટી.
સિક્યુરિટી, બરાબર. હવે કાર્પેટ એરિયા પ્રમાણે આપણે ભાવ શું રાખેલા છે?
આપણે જનરલી 5000 રૂપિયા પર સ્ક્વેર ફૂટ.
5000 પર સ્ક્વેર ફૂટ.
પર સ્ક્વેર.
હવે અહીંયા મારા ખ્યાલથી 6000ની આસપાસ ભાવ હાલે છે.
અહીંયા છે ને આપણે આપણા પ્રોજેક્ટની આજુબાજુમાં તમે સર્વે કરશો ને તો 5500થી લઈને 6300 રૂપિયા પર સ્ક્વેર ફૂટના ઓલરેડી પ્રોજેક્ટ વેચાય છે. આપણે અત્યારે 5000 રૂપિયા પર સ્ક્વેર ફૂટ વેચીએ છીએ.
બરાબર. અને 150 ફીટ રિંગ રોડ એટલે કે અયોધ્યા ચોકથી માત્ર 150 ફીટના અંતરે જ આવેલું છે પ્રોજેક્ટ.
આવેલું છે.
અને વિરલ એલિગન્સ એક એવો પ્રોજેક્ટ છે કે વિરલના નામે ઘણા બધા પ્રોજેક્ટ અત્યાર સુધી આપણે સક્સેસફુલી પૂરા કર્યા છે અને લોકોને સેટિસ્ફેક્શન આપ્યા છે આપણા ક્લાયન્ટોને.
પૂરા કરેલા છે.
તો એમાં ખાસ કરીને વિરલ વાટિકા છે, બે ત્રણ એવા પ્રોજેક્ટ છે આપણા.
વિરલ હાઇટ્સ છે, વિરલ વાટિકા છે, દ્વારકાધીશ હાઇટ્સ પણ આપણું છે. બરોબર, આપણો એક પ્રોજેક્ટ અત્યારે વિરલ એવન્યુ કરીને રેલનગરમાં પણ ચાલે છે.
ઓકે, હવે વધુ માહિતી માટે આપણે કોન્ટેક્ટ કરવો હોય તો પ્રોપર એડ્રેસ શું રહેશે, કૌશલભાઈ?
150 foot ring road, BA Infinity complex, Rajkot.
Ayodhya ચોકથી.
Ayodhya Chowk.
બરાબર. તો વિડીયો કેવો લાગ્યો અને આ માહિતી કેવી લાગી એ બધા તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી ગ્રુપ સાથે શેર કરજો, જેને પણ નવા ફ્લેટ કે શોપની ખરીદી કરવી હોય, કારણ કે વિરલ એવો પ્રોજેક્ટ છે કે રાજકોટની અંદર બહુ નામ ચીન પ્રોજેક્ટ છે અને સક્સેસફુલી ઘણા બધા પ્રોજેક્ટ એમણે કવર કર્યા છે. તો ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.